અમે ઓલા ખૂણેથી હાલીને આવી ઠેઠ ત્યાં ઓલા પોલીસ વાળા જોઈ ગયું ને, જ્યાં જ્યાં ગાડી ઘાલી દીધી સાઈડમાં, નહીં કે વાયલ હાલીને. અરે જવા દે હવે, ધીમી નો પાડતો, બાકી બંધ પડી જાય. હાલ યો મિત્રો, હવે દેખાય તમને બધું. ઓહો હો. Hello guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ આજ તો હે અમાસ. સવારના 7 વાગ્યામાં અમે ઉઠીને જઈએ અમારા હુરાપુરા બાપા અહીંયા પાણી રેડવા. તો તમને હુરાપુરા બાપાના દર્શન કરાવીશ વ્લોગમાં. ઓકે, તો બન્યા રહેજો વ્લોગમાં. એન્ડ હાલો પાણી રેડી આવી. ફૂલ નીંદરમાં હું અત્યારે. હું નાહી લીધું હોય પણ તોય નીંદરમાં હું. 1 વાગે ઉઠો તો હું મારા કાકા દે ઉપર. હાલો જઈ આવ્યો. હવે અમારો મઠ જોઈ લો, સુરાપુરા બાપાનો દેખાય. જય સુરાપુરા બાપા. સુરાપુરા બાપાના દર્શન કરાવું ખમો તમને. જય સુરાપુરા બાપા, ભલું કરો ભલું કરો બધાનું. રેડી. ત્યાં હું હાલે ચકલા?
ઓઇલિંગ.
<laughs> બધા છે ને ગાડીમાં નવું ઓઇલ નાખતા હોય, આ ભરેલું ઓઇલ એને ગાડીમાં નાખે છે. બસ બહુ નાખમાં આવે, આનું એન્જિન ચોટાડી દે એવું ઓઇલ હે.
ઊંધી ગતિ નાખી ચાવી તો હરખી પેલા નથી હરખું.
હાલો પૂરું ચોટે અધ વધારે એન્જિન ચોટી જવાનું હે.
ખાલી જોવાનું હોય ત્યાં સુધી. આમાં કઈ આવતું જ નથી લંબતા યાર.
એમાં ઊંડું વયું જાય પણ ન દેખાય.
એટલે આ નીચેના કાપા હોય ને ચારે ચાર
હાલ હવે એટલું જ ઘણું. હાલ
ખોલ તો ખરી. એટલે હજી કેમ ટાઈટ કર્યું?
કા ખોલસ આવી જાય.
ગાડી
ગયા રેવા દેજે થોડું. તો ગાઈસ ફાઇનલી welcome back. અને આપણે અત્યારે ક્યાં જઈએ ખબર હે તમને? આજે અમાસ છે તો ભાઈ ચકલો ચકલો અત્યારે દામોકુંડ પાણી રેડવા જાય. ભાઈ ગાય કેટલા ખબર હે તમને? 11 વાગે ચકલો જાય દામોકુંડે પાણી રેડવા.
સુરાપુરા બી લાઈક 11:30 વાગ્યા પહેલા આવતી હોય.
સુરાપુરા દાદા કે ભાઈ બહુ લેટ બહુ લેટ.
મારા
ઓકે, તો અત્યારે
જાની આ એક પી દીધી જો અહીંયા ઓલા ગયા ને એને રાવલ જ્યુસ પી દીધી ઓલા જાય ને ભાઈ.
આઈ નો
સંદેશ મેં બોલતા.
ચકલો વાંથી બેઠો બેઠો દાંત કાઢે છે. કાંઈ વાંધો નહીં, તમને આજ મોજ આવી જાય, કારણ કે આજે બધે દામોકુંડ બહુ આવે. 2-2 વાગે 3-3 વાગે રાતે પાણી રેડવા વયા જાય, અમાસ છે એટલે. એટલે તો આપણે જાય ઈ બાને તમે વ્લોગે આપણે ઉતરી જાય, પાણી રેડાઈ જાય અને મોજે કરાઈ જાય. રેડી? તો બન્યા રહેજો વ્લોગમાં. આપણે મસ્ત રીતે આપણે તમને આમ બધું બતાવું. અમાસનો દિવસ આજનો આપણો છેલ્લો સોમવાર.
અચ્છા ઠીક અપના અપના આપણે રિયા હો.
તું રહ્યો હો કે નહીં સોમવાર? હું રહ્યો હું ભાઈ, આજ છેલ્લો સોમવાર રહી લેવાય ને.
નોરિયો હો તું નોરિયો હો
નો રહ્યો નથી, હું રહ્યો હું. સવારના પોરમાં ભાઈ મેં તો ફરાળી ચેવડો ખાઈ લીધો.
તો ઠીક હે. મેં તો કઈ નથી ખાધું કાં તો તમે રિયા જ ન કહેવાય.
બે બે પેંડા એક ફરાળી ચેવડો દાબી લીધો સવારના પોરમાં.
કાંઈ નો ખવાય, કાંઈ નો ખવાય.
ભૂખ લાગે બહુ મને.
કૂતરો ઘણા ખાતો હોય તો એટલું બધું કૂતરો પણ આટલું બધું ન ખાય.
તમે ખાઓ એટલે કૂતરા ગણાઈ જાઓ. વાહ, એ કાંઈ નહીં, હાલો ભાઈ, આપણે બહેસ નથી કરવી અત્યારે, આપણે જઈએ.
રિયા હોય. ખાવાનું હોય ત્યાં તારા બેહવું હોય તો બેસી જજે.
ગરનાળાનું પાણી પણ જોઈ લેજો તમે. Let's go guys. ઠીક હો, ઠીક હો.
ક્યાંથી કરે સાહેબ, ક્યાંથી કરે? ગાડી મારી છે ને એટલે ઉતાર દો.
ગાડી બેટા મારી આ જોઈ લે, હમણાં ઓઇલ તો નાખી દીધું, હવે એનાથી વિશેષ શું છે?
હા હવે, હારું
ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ આપણી સાઈનની ઓફ રાઇડિંગ, એ પણ ગરનાળામાં. હાલી જાય એટલું જ છે પાણી. હાલ ફટાફટ લીવર જ ખેંચી લેજે, એટલે હું મારા બે પગ ઊંચા કરી લઉં. આવું બધું મિત્રો હે ને તમારે ટ્રાય ના કરવું, કારણ કે આમાં તમારી ગાડી પણ જઈ શકે છે અને અમારા પગ. અરે વહી જા હે, અરે જાવા દે, ધીમી નો પાડતો, બાકી બંધ પડી જા. હાલ
પેલા મને જોવા દે.
ધીમી પાડતો નહીં, લીવર ખેંચ લેજે. એટલે એ ફટોસ આમ નો, એ ધીમી પાડતો નહીં, લીવર તો મૂકમાં ફટોસ.
બીજા ગેરમાં જાતો ભાઈ મારે
અરે બાપા, ઘરે જો ઉડી રહ્યો, મજાક કરો. આ કેટલો ફટુસ થઈ ગયો.
ગાડીમાં કંઈક થાય ને, ગાડી મારી એક્સ નથી કરંટ છે એટલે ગાડી મારી
જોઈ લીધું ને તમે અમે કઈ રીતના ગરનાળામાં ખેલ કરતા હોય.
4x4 બાર કરી 4x4 આવી
થોડો વાર થાય સુખિયા ક્યાં ગયો? એની તો તો ભાઈ મિત્રો, ટ્રાફિક જોઈ લ્યો તમે.
દે.
અહીંથી મોટી ગાડીઓને વારી દે, ખબર, ટુ વ્હીલર જવા દે ખાલી. જો આ ભાઈને રોક્યા. હાલો હાલો. તો ભાઈ મિત્રો, આનથી મોટો મેં ફટુસિયો ક્યાંય જોયો નથી.
એટલે આ લોડા આમ હાય પેલા આમ વયો જાય એટલે ગાડી
હાલ ને એની માને વાહ અમાસ છે એટલે અહીંયા અહીંયા તો તમારી હા અડાડ દે અને કે અડાડ દે તું.
આયા આખા બધે હોરા ફેર પડે એટલે જોઈ લે, સામે હોય આવે.
અહીંયા રાણો રાણાની રીતે જ હોય.
આમ નો હલે તો ક્યાં લઈ લે.
હું તમને પછી કહું કહાની. તમે જોતા છો કે ભાઈ આ ગેટ છે, હજી આગળથી દામોકુંડ આવે અને અમે ક્યાંથી હાલીને આવી? જોવો તમે, દેખાય તમે? અમે ઓલા ખૂણેથી હાલીને આવી ઠેઠ ત્યાં ઓલા પોલીસ વાળા જોઈ ગયો ને, જ્યાં ત્યાં ગાડી ઘાલી દીધી સાઈડમાં, નહીં કે વાયલ હાલીને ઓલા ચકલા એના ગાડી ઘાલી દીધી દામોકુંડે અને આ આવ્યો હાલીને.
જો સાહેબ, આ રીતના બધી ગાડી રહી ગઈ થપે થપે, એક પછી એક કોક મૂકી દે તો આપણે પછી કેટલી વેઇટિંગ આવે.
હવે ચોખ્ખું કહી દે ને, પોલીસ વાળાથી ફાટતી હતી મારી.
એના કરતા અહીંયા આપણો હાલ એ તો પોલીસને તો બે ચેક પોસ્ટ પાસ કર્યા તો અત્યારે લે.
બે ચેક વાય ઉભો રહી ગયો તો સાઈડમાં.
હા તો નાખી ને એ તો ચેક કરી
વાહ, ઓલા પેલી સોનાપુરી પાસે ચેક પોસ્ટ ને સાઈડમાં ઘાલી દીધી આગળ બે ગાવ આગળ.
ત્યાં બંધ કરી, એનો દરવાજો બંધ કર્યો તો પેલા એટલે નથી જવા દેતા એના માટે. પછી આ તો ના
હવે રેવા દે ને, કહું કે ઓલા ચકલાની વાહો હોય જવા દે તો વાહે ઊભી રાખે.
સમજ આવે, સમજ આવે.
વાડીઓ હાલીને લઈ આવ્યો એટલે અહીંયા અડધે
એ ઓલો જાય એકલો એકલો ઓલો નથી વીઆઈપી છે.
ઓહો, જોઈ લે ટ્રાફિક જોઈ લે તમે, મેળા જેવું ટ્રાફિક હે.
વીઆઈપી ઓલો છે, ઓલા હતા વીઆઈપી.
હવે દામોકુંડ ઓલમોસ્ટ પૂગી ગયા છે.
વીઆઈપી ભાઈ હતા તો કપડા નો બ્રાન્ડેડ જોડીનું Instagram:-માં હાઈટ કે વાળા અહીં દુકાન છે, આમ બહુ વ્યસ્ત કે જો જૂતા ચંપલ લગડી ઓફર નો લગડી લગડી આમ ચપટી બોલે લગડી ઓફર આવી ગઈ છે.
હા કાંઈ ના, હવે આપણે મેળામાં આવી ગયા છીએ અમાના.
દરવાજા
ભાઈ આગળ ટ્રાફિકમાં કેમ લોકેશન આવો. આ જો
ક્યાં તારે
બધા હામાંથી હામાં ભટકાયા, આ બધા વાંથી ગાડીઓ પોરવતા હતા. હવે મિત્રો મેં રોંગમાં હાલ્યા જાય, મોરે મોરા બધાના છાતી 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 કે બાળ તે. જોઈ લ્યો ભાઈ ટ્રાફિક જોઈ લ્યો અહીંની તમે. કીડીએ કીડીઓ કીડીઓ ઓલો કીડિયારો ઉભરાઈ રહ્યો, ઉભરાઈ રહ્યો. હવે હાલો
માથે પાણી રેડી દેવાનું.
બધા કેવા ઓલા તો તરે હે ભાડિયા જો તો ગજબ ટ્રાફિક હે બાકી. નાવાનો મેળો ભરાણો. તો સીટની જરૂરત ગાડી મેં જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. ક્યાં જવું આપણે? બસ અહીંયા ને અહીંયા છે. આ
નવાઈ બાપ
આમાં નવાય પવિત્ર થઈ જાય, નથી નાવું. જો મિત્રો હવે દેખાય તમને બધું. ઓહો હો, દેખાય તમને? ચકલાને ગોતો આમાં, ચકલો આમાં ક્યાંક રખડે, ગટર નાય છે આમાં ક્યાંક. ચકલો એટલે ચકલાને કીધું, ચકલો ગટર નાય છે આમાં એમ. વાવ,
એમાં આવી છે પાણી રેડો પીપળા જો ને, ઓલો પીપળો બિયારણ ઉગાડી દે બધા.
ચકલો આમાં આમાં ગયો છે ક્યાંક.
એમાં નહીં હું આવી છે.
બાકી જોઈ લે બધા, જો તમને ચામડી રંગ જ દેખાતો હોય છે.
ચલો મિત્રો, હવે આપણે ઓલું શું છે, શું કહેવાય લા ઓલું આવે ને આપણે હું video હું બોલ હું કરી દે ઉતાર દેતો તને ક્યાં video ઉતાર દેતો એમ.
mobile હેઠો સિનેમેટિક
બાલો મિત્રો, હવે હું આપણે બોલ દે, હવે બોલ હવે આમ તારી.
એન્જોય કરો સિનેમેટિક.
તો ચલો.
तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जाने क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, त्रिलोकनाथ शंभो।
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी।
એનો ફોટો હોય એ લઈ જાઓ ભાઈ. દેવાઈ ગયો ઓલા ભાઈ બિચારા કે સ્વર્ગવાસી થઈ ગયા પછી પણ મારી આવી હાલત.
હમણાં કોઈ પાંચ ભાગ કરજો.
એ નો જઈ લોકો એ લે મોલે પાટું મારી દીધું.
લેવો ભલે પાટું મારી દીધું.
અરે ભાઈ અમે તો અહીંયા અમે બધા હું પછી આ બધા અમે રખડતા હતા, રખડતા હતા એટલે દવા લેવા જતા હતા. તો ભાઈ અહીંયા કંઈક શું કહેવાય બાંધણું બાંધણું થયું, હું આ એનું કંઈક નવી અલગ જ કંઈક ગોઠવણી છે. જો તમને વેક કેમેરો કરીને બતાવું, વેઇટ. તો આ દેખાય તમને મશીન તો જો અહીંયા જો કંઈક નવા જૂની થઈ છે. કેમેરા તો નહીં લાગતો હોય કારણ કે સામે હોતે એવી થાંભલી છે, સામે સામે તો કેમેરા ન લાગે. કમેન્ટમાં કે હું હાલતું હોય છે અહીંયા.
બાકી વાળા ઉભા હતા,
આરટીઓ વાળો રોકશે, અમે ઘણી વાર રોક્યા પકડાય.
એનું અલગ હોય ને કામ, એનો બે નંબરમાં સાઈડમાંથી લઈ લે.
તમે બધા બહુ વિચારતા હોય કે આઈફોન લેવો, આઈફોન લેવો. જોવો ભાઈ, લે લે જોઈ લે, આમ જોઈ લે, મગજની માં નહીં. હમણાં ઓલો સેમસંગ ના ફોન જે રીતના ચોટે ને એ રીતનો આપણે આઈફોન ચોટી ગયો હતો આમ.
आईफोन किसका है? प्रूफ नहीं देते।
ટુચકી દુનિયા, ડુચકી દુનિયા. જો
સુના દે મજેદાર.
प्रीतेश चैनल सब्सक्राइब करें।
પ્રિતેશ ચેનલ સબસ્ક્રાઇબ કરો ભાઈ. હું કરી લઉં ભાઈ, હું મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લઉં.
भाई की
નવા નવા શીખેલા હોય ને યાર.
રોનાલ્ડોની ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફ્રી પ્રમોશન.
क्रिस्टिनो
અનસબસ્ક્રાઇબ નહીં, મને ખબર તું ક્યાં.
प्रीतेश भाई की चैनल अंसु सिरप।
અંશુ સિર
प्रीतेश भाई के चैनल को सब्सक्राइब करो करो सब्सक्राइब।
ચલો. આ ટેલેન્ટ બહુ જોરદાર છે. ટુચકી ટુઈયા બોલી દે કોઈ.
યાર બીક લાગે મને.
ટુચકી ટુઈયા બોલ દો. ટુચકી ટુઈયા. આ તો લેડીઝ ની તરફ એમ નહીં, મરદની ઘડે બોલ.
मरद बनो, मरद बनो, मरद गया।
મરદ.
બોલ ભાઈ.
ઘરે વાયો જાને.
ભાઈઓ જાને નહીં ગયો જાને.
હવે આ બકચોદી બંધ કરું હું. રેડી?
એ ભાઈ તમે કઈ કડા સિસ્ટમ હે કા
કડા સિસ્ટમ ગાડી
कड़ा सिस्टम लेके आ गए हैं।
મોબાઈલ બંધ કરો.
चलो चलो जी, राम राम।
તારા તારી અહીંયા સ્પેશિયલ રીલ ઉતારવા આવ્યો.
તો યાર કાયદેસર રામ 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 ભાઈ.
લે ખરેખર ગાડિયા તારી અમે રીલ ઉતારવા
બોલાવાટો જ આવ્યા.
એને હમણાં ચોઈસ આપવામાં આવશે.
तो भाई साहब, प्रीतेश भाई की रील शूट करने के लिए हम यहाँ पर रोहित भाई के पास आ गए। चलो रील शूट करो।
તો આ બધે બ્લોગર આવે ગયા પણ આ બધે આખા ગામનું બૂચ મારી દીધું, એટલે આખું ગામ મને યાદ કરે.